Fill me out with your smile.
good morning, જય માતાજી, જય મા મોગલ, હર હર મહાદેવ. તો ફરી એકવાર નવા vlog માં તમારું બધાનું સ્વાગત છે. તો આજે છે dhureti. તો હવે હે ને અમે આજે પ્રોગ્રામ ગોઠવો છે, તો એ ગયા વર્ષની જેમ જ પ્રોગ્રામ છે, તો એ પ્રોગ્રામ કરશું. અને અત્યારે જો આ ઘરનો હાલત જો, આમ જો ઘરની હાલત આમ જો, આ અહીંયા જો દરવાજો કર્યો ડાયરેક્ટ રૂમમાં, હજી અહીંયા ચાલુ છે કામ. અહીંયા દરવાજો કર્યો. જો આ ગેરુનો બાચકો આપણે લઈ આવ્યા છીએ, રમવાની છે આપણે dhureti. અહીંયા જો આ અગાસી લાદી નાખી અત્યારે, આ લાદીની બધું નાખ્યું ને એમાં હે ને અત્યારે ઘરની હાલત આવી થઈ ગઈ છે. આમ જો એવું હોય જો આ ઘરની હાલત જો. પછી આપણે દિવાલમાં પ્લાસ્ટર બ્લાસ્ટર થઈ ગયો, મસ્ત લાગે ને. હવે આપણે હે ને પેલા આ કપડાં ચેન્જ કરી નાખી, પછી વીડિયો કન્ટિન્યુ કરી. હાલો, ફાઇનલી કપડાં બદલાઈ લીધા છે. જો ટી શર્ટ પહેરી લીધું ને અમે ગેરું વાળું કાલ પેન્ટ થઈ ગયું ને ગેરું લેવામાં, તો એ પેન્ટ જ પાછું પહેરી લીધું. બગાડી નાખશું. ગયા વખતે ખબર શર્ટ બટ ફાડી નાખ્યો એટલે ટી શર્ટ પહેરી લીધું. ખેંચો ને તોય કાંઈ થાવું જ ન જાય આ વખતે. હમ તો એક જોડી એક્સ્ટ્રા લઈ લીધા, તોડી નાખે તો શું કરવું આ બધા મારા ભેગા. હા, એટલે હવે ડાયરેક્ટ તમને ત્યાં જઈને હાલે હાલો હાલો ને હાલો હાલો. હવે અમે જાય છીએ રસ્તામાં, રસ્તામાં ત્યાં પહોંચીને તમને વ્યૂ બતાવી પાછો. ચાલો બાય બાય. ફાઇનલી પહોંચી ગયા જ્યાં આપણે આવવાનું હતું ત્યાં. હા જો ગયા વર્ષે આપણે આવ્યા ત્યારે અહીંયા આ બાજુ છાપડાના હતા, જો છાપડાને એવું નખાઈ ગયું. બાકી જો બચ્ચા પાલટી ચાલુ થઈ ગયા રમવાની. આપણે સંવંતવાળા મેલડીમાં પાછા આવી ગયા છીએ. હાય અય ઉડાનમાં ઉડાનમાં હય અહીંયા ઉઠશે હો, મારીશ નકર. સંવંતવાળા મેલડીમાં અહીંયા સુરાપુરા દાદા બેઠા, બાપા જાઓ. અહીંયા સાફ સફાઈ ચાલુ હે. હાય અહીંયા છોકરાઓ રમવાનું ચાલુ હે. આપણે બપોરે રમશું. હા હા મંદિરનો સીન લઈ લીધો છે. એ સંવંતવાળા મેલડીમાં, સંવંતવાળા મેલડીમાં છે, મેલડીમાં. તો અહીંયા કેવો વ્યૂ છે મસ્તનો. આવું મંદિર છે. આલી કોરે માટલી જો સાફ ઘણું કરી નાખ્યું, આમ સાફ કરી નાખ્યું ઘણું. હમ હા, સાફ કરી નાખ્યું, સારું જ કર્યું જગ્યા. આ બે શું કરે છે? ધોવો ધોવો, હરખી ધોવો. હાલો પછી એમાં તમને બોરવાના હે. જો ડુંગળી ફ્રાય થાય છે, પછી હજી મરચાનો વારો હે, મરચા તરવાના હે. જો ઓલા બે આવ્યો. હા હા, આમ જો રમીને જ આવ્યા ઈ તો બે. જો.
આમાં કાંઈ ઉગાવા જેવું નથી આને.
વાહ ભૂરા વાહ, ભૂંગળા જો મારી લઈ લે. જાય બે બાચકા લઈ લ્યો. એ અહીંયા જ આવશે ને, ક્યાં આવશે? આ મરચા ખાંડવાના. તમે શું કરો? તમે બેહવા જ આવ્યા એમ ને? ના, ડીશ બીશ કઈ નથી તમારી પાસે?
ખાવું હે તાર મરચા ખાવા હે?
ના, જરાય નહીં. જો માં જો ઓલા તને કેટલું સુધાર નાખ્યું, જો ટમેટા ને. હા, તમે કામ કરવા આવ્યા કે બેહવા આવ્યા? હા, હાલો બરફ આવી ગયો. હાય, ઓ ભાભી નું મોઢું તો આ ભાભી જ છે ને. આમ બધા હે ને, હું ભાઈ પાછા ગામમાં આવ્યા હતા. પાછા થોડીક વસ્તુ ઘટતી હતી નાખવાની. પછી આ જો પાછી કલરની બે વ્હાઈટ કલરની કોથરી લઈ લીધી, આમાં બરફ લઈ લીધો. અહીંયા સલાડ બ્લાડ તૈયાર થઈ ગયું હે, અને અહીંયા સિંગ ભજીયાનું શાક તૈયાર થાય. ભાઈ આ નવીન કોન્સેપ્ટ આવ્યો પાછો દહીં વાળું. હાલો ભાઈ, ક્યાં પહોંચ્યું ગ્રેવી બની? હા,
ગ્રેવી બની ગઈ છે ભાઈ, તમારે જમવાની હજી થોડીક વાર લાગશે.
मज़ा आया।
જમવાની વાર લાગશે. સિંગ ભજીયા નાખો, લાવો ટેસ્ટિંગ કરાવો. સિંગ ભજીયા ટેસ્ટિંગ કરી લઈ. હા, હા ભાઈ, સિંગ ભજીયા તો સારા આયા. હાલે હવે હવે બે કિલો દહીં વાળું સિંગ ભજીયાનું શાક બને, જોઈ કેવું છે ટેસ્ટિંગમાં બે ભાઈ બનાવે. હવે આમે હે ને બધું તો કમ્પ્લીટ થઈ ગયું છે. અહીંયા જો મેલડીમાં આપણે અગરબત્તી, દીવાની બધું શ્રીફળ ને બધા લઈ તો ડીશ ધરી દીધી. જો દીવાબત્તી કરી લીધા આપણે. હવે અહીંયા કૂતરાને દૂધ ને બિસ્કિટ ખવડાવવા છે. આ એ નાખી જ દે, પલળી જાય બિસ્કિટ બધાય. નાખ દે બધું, નાખ દે. બે કોથળી છે.
ડબ્બા જેવો થઈ જવાનો.
ભલે હવે એક કોથળીમાં કઈ ટબા જેવો ન થાય, પરસ ખાઈ ગયો ને. શું કરું?
આમાં નાખું પાણી એટલું ઠંડુ નથી.
પાણી રાખો ભાઈ. તું આવી જા, હજી આગળ જા એટલે વિડીયો આવી જાય. બની ગયું ને બધું? બતાવ હાલો હવે શું હે, શું હે એમાં? આમાં સલાડ હે. હાલો હવે આ ઓલું શાક સિંગ ભજીયાનું દહીં વાળું, આ ભાત, પુલાવ. હાલો
ભૂંગળા.
આ ભૂંગળા અહીંયા. હાલો અને આ છાશ, આ છાશ.
આમાં એમાં મુકાઈ જાય પછી.
આટલી વસ્તુ છે. હમણાં બધાય જમવા બેસી પછી dhureti રમશું આપણે. જો જમવા બેસી ગયા. અહીંયા ભાત, દહીં વાળા દહીંનું શાક, ઓલું આપણે સિંગ ભજીયાનું સલાડ, ભૂંગળા, છાશ, આ બધા આવી ગયા બનાવી ને ભાઈ ને બધા. હાલો હે ભાઈ, આમ બધા બે ગયા જમવા. હાલો ફાઇનલી રમવાનું ચાલુ થઈ ગયું holi. જો અહીંયા બધા પાણીમાં નો નાખતા. હા પરેશ અહીંયા આવી ગયા. હે પરેશ અહીંયા ઊભા છે. લે લે લે, dhureti ચાલુ થઈ ગઈ રમવાની. જો આ બધા કેવા રમે આમ જો. હા
આ યસલા આ અમારો. Happy Holi.
આલી કોર આવ ન્યા ના.
એ મારી ભાઈ વાત.
બસ બસ બસ
Take me out when I'm down.
બસ હવે
'Cause with you I'm safe and sound, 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 safe and sound. Bring, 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 bring that beat.
આ હું કીડિયું આય. અરે અરે અરે, એ આવાજ જો.
આમ બધાને હાલજો. ફોનમાં ચાર્જિંગ પૂરું થઈ ગયું, ફોન ચોટવા માંડ્યો. હાલજો. હલો, ફાઇનલી હવે હે ને જો નીકળી ઘરે જવા, બધા હવના પોતપોતાના ઘરે. ભાભી હાય, બાય બાય. મોઢા જો બધાયના. બંધુ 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 હાય, મોઢું જો બધા. હાલો હવે ઘરે જઈએ બધા પોતપોતાના.
ફાઇનલી જો હવે હે ને ઘરે પહોંચી ગયા બધા. આમ જો વાર વાર બારની હાલત જો, બધા ઘરે પહોંચી ગયા. હાય મન સોડા ને સોડા પીવા માંડ્યા. હાય. હા ઓકે, આ અમારી.
અમે સોડા બાટી બધા.
હાય હેલો.
આ શું નહીં
આગો રે.
આવ્યા નહીં વિન્ડો.
હાલો બધા હવે ને આવી ગયા ઘરે રમીને. હવે નાઈ લઈ, આ બધું આમ હાલ હાલ બેહાલ હે એ બધા હરખો કરી લઈ, નાઈને પછી હવે સુઈ જવું હે થોડોક નાસ્તો કરીને. આજનો vlog અહીંયા જ પૂરો કરી. ચાલો તો બાય બાય.
Bye bye.